આવાજ જય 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 દ્વારકાધીશ, જય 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 Thakar. Breaking news Dwarka today, Dwarka today થી ઓમ ધોવાણી આપ બધા સમક્ષ લાઈવ છું. અને ખાસ જે દ્વારકાના દ્રશ્યો હાલ દ્વારકા ઉંગાટ ચોકથી આપણે લાઈવ થયા છીએ અને દ્વારકામાં જે મેઘો મન મૂકી અને વરસી રહ્યો હોય, દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકામાં જે રીતના હવામાન વિભાગની આગાહી અને રેડ ઝોનમાં હતું, તો અત્યારે પણ જે રીતના દ્વારકામાં જે મેઘરાજાની પધરામણી થઈ છે, જે વરસતો વરસાદ છે, દ્વારિકાથી આપ બધા સમક્ષ dwarka today live update અત્યારે આપી રહ્યું છે. જે રીતના દ્રશ્યો જોવો છો દ્વારકાથી ઓમ ધોવાણી સંઘ, મારી સાથે ઘણા બધા લોકો જોડાવા લાગ્યા છે અને દ્વારકાની તમામ અપડેટ dwarka today સંઘ હોય છે. અને જે રીતના દ્રશ્યો જે આ બધા નિહાળી રહ્યા છો, દ્વારકામાં હાલ મેઘતાંડવ યથાવત. દ્વારકાની આજુબાજુનો વિસ્તાર છે, જે આજુબાજુના નાના ગામ છે અને ખાસ જે દેવભૂમિ દ્વારકા સમગ્રમાં જે મેઘની મહેર છે અને જે રીતના દ્રશ્યો દ્વારકા વહેલી સવારે પણ વરસાદ હતો, અત્યારે પણ હાલ વરસાદ ચાલુ છે. જે દ્રશ્યો આપ લાઈવ જોઈ શકો છો. ટોટલ આઠથી દસ ઇંચ જેટલો વરસાદ હાલ દ્વારકાની અંદર દેવભૂમિ દ્વારકામાં સમગ્રમાં નોંધાઈ રહ્યો હોય એવી માહિતી દ્વારકા ટુડેને મળી રહી છે. જે દ્રશ્યો છે દ્વારકાના છે, દ્વારકાના ઉંગાટ ચોક વિસ્તારના છે મિત્રો. અને ખાસ જે રીતના મેઘની મહેર હાલ જે દ્વારકામાં મેઘરાજાનું આગમન છે. સવારે મેં ભદ્રકાલી ચોકથી આપને દ્રશ્યો બતાવ્યા હતા. ક્યાંક ને ક્યાંક જે પાણી નીકળવાની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા હતા અને અત્યારે પણ પાછું દ્વારકા પાણી પાણી, તો ફરી પાછું પાણી ભરાશે, ક્યારે નિકાલ આવશે એની ઉપર પણ હાલ દ્વારકાવાસીઓ સવાલ ઉઠાવી રહ્યા છે. તો મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. આનંદ આહિર, ઉમા ચાધા, હરિરામ ચૌધરી, કાંતિલાલ રાજાની, સુનિલ ઠાકર, ઉમા ચાંદા, બાલકૃષ્ણ ગોપાની, સૌને રિક્વેસ્ટ છે મારી વધુમાં વધુ લાઇક, શેર એન્ડ કોમેન્ટ. આપ કયા ગામથી જોઈ રહ્યા છો, આપના ગામમાં કેવો છે વરસાદ, જરૂરથી મિત્રો કોમેન્ટ કરો. અને ખાસ શું અપડેટ છે dwarka today સંઘ, ઓમ ધોવાણી સંઘ આપ જોઈ રહ્યા છો dwarka today. અને દ્વારકામાં હાલ જે રીતના સ્ક્રીન ઉપર દ્રશ્યો આપ જોઈ શકો છો, જે રીતનો વરસાદ છે અને દ્વારિકાથી dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. મારી સાથે પ્રિતેશ ધોકાઈ પણ જોડાયેલા છે. પ્રિતેશભાઈ પ્રિતેશભાઈ આગળ આવી જાઓ.
શું કહેશો જે રીતનો વરસાદ દ્વારકામાં?
છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને જે રીતે અહીં ગામડા વિસ્તારમાં જે જરૂરિયાત હતી એ પ્રમાણે વરસાદ બહુ વરસી રહ્યો છે અને અત્યારે છેલ્લા બે દિવસથી આ બપોર પછી રોજ વરસાદ ચાલુ જ રહે છે અને કન્ટિન્યુઅસ વરસાદ અત્યારે પણ ચાલુ જ છે. તો અત્યારે લાઈવ છે, ઓમની સાથે અમે વરસાદ નિહાળી રહ્યા છીએ અને વરસાદની મોજ પણ લઈ રહ્યા છીએ.
ખાસ ઘણા બધા લોકોની કોમેન્ટ આવેલી છે. સુનિલ ઠાકર, ઉમા જાધા, બાલકૃષ્ણ ગોપાણી, ચુડાસમા સાગર, કાંતિલાલ રાજાણી અને ખાસ આપણી સાથે કંજારિયાભાઈ છે, એમને પણ પાંચ લોકોને શેર કરી દીધું છે, એમનો ખૂબ ખૂબ આભાર. જમનભાઈ જય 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 દ્વારકાધીશ. ખાસ એવું કહી રહ્યા છે, જામ ખંભાળિયાના હાજરાપર ગામમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. બ્રેકિંગ ન્યૂઝ દ્વારકા ટુડેને મળી રહ્યા છે. હાલ દ્વારકાની વરસાદે પણ ગતિમાં વધારો છે અને દ્વારકાના સમગ્ર રોડ ઉપર પાણી પાણી છે. અને ખાસ જમણભાઈ કંજારિયા જે રીતના બ્રેકિંગ ન્યૂઝ આપી રહ્યા છે, જામ ખંભાળિયાનું હાજરાપર ગામમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, હાલ પણ વરસાદ ચાલુ છે એવી માહિતી dwarka today કોમેન્ટમાં મળી રહી છે. તો ખાસ ઘણા બધા લોકો છે, સુનિલ ઠાકર બેટમાં મોકલો વરસાદ, વિજયનાથ વરસાદ નથી અમારી પાસે, ક્યાં ગામથી જુઓ છો એ તો લખો. વિશાલ ચૌહાણ જુનાગઢથી છે આપણી સાથે, સ્ટ્રીમ ડોકલાવાળા કાંતિલાલ રાજાણી પણ આપણી સાથે જોડાયેલા છે. અને ખાસ જે રીતના હાલ જે જમનભાઈ કંજારિયા ઘણા બધા લોકોને વિડીયો શેર કરી રહ્યા છે અને વધુ માહિતી dwarka today લાઈવની સમગ્ર સુધી પહોંચાડી રહ્યા છે. વિવેક ચંદારાણા જામનગરથી આપણી સાથે જોડાયેલા છે. વિમલ નકુમ, નિલેશ ચાવડા, બાટિયા દેવુબા, કોટાવીરા, શેફુલી, વિનોદ જયસ્વાલ, બાટિયા દેવુબા બરડિયાથી આપણી સાથે છે. તો વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે અને હાલ જે રીતના દ્વારકામાં મેઘ તાંડવ યથાવત છે અને બ્રેકિંગ ન્યૂઝ સાથે dwarka today આપને લાઈવ પહોંચાડી રહ્યું છે. જે દ્રશ્યો દ્વારકાના છે, દ્વારકામાં મેઘ તાંડવ યથાવત છે. મિયાણીમાં ધીમી ધારે વરસાદ. રાના બારિયા દ્વારકાથી જે છેલ્લો એરિયો એટલે કે દ્વારકાની હરસિદ્ધિ માતા જાય પોરબંદર સાઈડ, ત્યાંનું મિયાણી ગામ, જ્યાં ધીમી ધારે વરસાદ. મીઠાપુરથી મકરાણી ફિરોજ આપણી સાથે જોડાયેલા છે. જગદીશ ગાંધી છે, નિલેશ ખેતિયા છે, નાયરોબી કેન્યાથી આપણી સાથે જોડાયેલા છે. ધવલ જોશી, કચ્છમાં નખત્રાણા તાલુકાથી વિજય શાહ જોડાયેલા છે. વાવ થરાદ તાલુકામાંથી જીરામ છે. પ્રભુભાઈ ખૂંટી પોરબંદરમાં ભારે વરસાદ એવું જણાવી રહ્યા છે.
તો સુરેન્દ્ર ખત્રી, થરાદ તાલુકામાં વરસાદ નથી, જીરામભાઈ એવું જણાવી રહ્યા છે. અને ખાસ ધવલ જોશી જે બ્રેકિંગ ન્યૂઝ આપી રહ્યા છે, પોરબંદરમાં ખૂબ જ વરસાદ. તો dwarka today સંઘ વરસાદની બધી અપડેટ હરેક લાઈવમાં નિહારો અને dwarka today જોતા રહ્યો. વધુમાં વધુ વિડીયોને like, share and comment. Dwarka today ખાસ વિશાલ ચૌહાણ પણ એવા ન્યૂઝ આપી રહ્યા છે, જુનાગઢમાં ફૂલ વરસાદ છે, જુનાગઢ તાલુકામાં ફૂલ વરસાદ, વિશાલ ચૌહાણ એવું કહી રહ્યા છે. પ્રવીણ પ્રજાપતિ કડીથી આપણી સાથે છે. જીરામભાઈ વાવ થરાદ તાલુકામાં નથી એવું કહી રહ્યા છે. ગોપાલ અમલાની અમદાવાદમાં નથી વરસાદ. સલીમ ચાચુ મોરબીમાં નથી વરસાદ. વિપુલ બુદ્ધદેવ એવું જણાવી રહ્યા છે. નરસિંહ રાવ બી જય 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 દ્વારકાધીશ. તો ઘણા બધા લોકો જોઈ રહ્યા છે અને વિમલ નકુમ જામ ખંભાળિયામાં મેઘ તાંડવ યથાવત છે તેવું જણાવી રહ્યા છે. ભુજ તાલુકામાં વરલી ગામમાં વરસાદ છે, વિમલ આહિર એવું જણાવી રહ્યા છે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને હાલ દ્વારકામાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. તો dwarka today સંઘ મોવાણ ગામમાં પાંચ ઇંચ વરસાદ છે, વલ્લભભાઈ હડિયાલ એવું કહી રહ્યા છે. તો દ્વારકાથી બધી અપડેટ આપને મળતી રહેશે. ત્યાં સુધી dwarka today તમામ ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, ફેસબુક, યુટ્યુબ પર like, share and comment, subscribe કરો. તો dwarka today ઓમ તો વાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.